નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. સાળંગપુર ધામમાં શ્રીકષ્ટભંજનદેવ હનુમાનજી મંદિરે દાદાને સેવંતીના ફૂલો અને ગુલાબના ફૂલોનો શણગાર કર્યો છે. તે ઉપરાંત પાંચસો કિલો કેળાનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો છે.
આજે સવારે મંગળા આરતી નૌતમ પ્રકાશદાસજી સ્વામી અને શણગાર આરતી કોઠારી વિવેક સાગર સ્વામીએ કરી હતી. આજે શ્રીકષ્ટભંજનદેવ હનુમાનજીને પ્યોર સિલ્કના કાપડના મથુરામાં સાત દિવસની મહેનતે જરદોશી વર્કવાળા ફૂલની થીમવાળા વાઘા અને સિંહાસનને ગુલાબ અને સેવંતીના ફૂલોનો શણગાર કરાયો છે. દાદાના દર્શનનો લહાવો લઈ દરેક ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. આ સાથે દાદાના પરિસરમાં આવેલી યજ્ઞશાળામાં આજે મારુતિ યજ્ઞનું આયોજન કરાયું છે. આજે દાદાને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે આજે કારતક વદ ત્રીજને શનિવાર નિમિત્તે શ્રીકષ્ટભંજનદેવ હનુમાનજીને મથુરામાં સાત દિવસની મહેનતે સાત કારીગરો દ્વારા બનાવવામાં આવેલા પ્યોર સિલ્કના ફૂલની ડિઝાઇનવાળા વાઘા પહેરાવ્યા છે. આ સાથે વડોદરાથી મંગાવેલા બસો કિલો ગુલાબ અને સેવંતીના ફૂલોનો શણગાર કરાયો છે. આ સાથે હનુમાનજીને પાંચસો કિલો કેળાનો અન્નકૂટ પણ ધરાવ્યો છે. આ કેળાનો પ્રસાદ ભક્તોને અને ગૌશાળામાં ગાય માતાને આપવામાં